Welcome students. આજે આપણે જોઈશું ટીચર્સ ડિસ્કશન સેક્શન પ્રવેગ માટે. લાસ્ટ ટાઈમ આપણે ક્લાસરૂમ ડિસ્કશન સેક્શન પૂરો કર્યો, તો આજે એમાં આપણે ટીચર સેક્શન કમ્પ્લીટ કરીશું. ચાલો, એમસીક્યુ નંબર એક. એક કણ પાંચ મીટર ત્રિજ્યાના ગોળાકાર પથ ઉપર અચળ ગતિ પાંચ મીટર પ્રતિ સેકન્ડ સાથે આગળ વધે છે, તો તે અડધું ચક્કર પૂર્ણ કરે. એટલે આપણે આવો એક ક્વેશ્ચન આગળ ક્લાસરૂમ ડિસ્કશનમાં જોઈ ગયા છીએ, તો તેમાં પણ આપણે કામ કરેલું તે અનુસાર પ્રારંભિક અને અંતિમ માટેના સ્થાન અર્ધવર્તુળ માટે નક્કી કર્યા હતા અને તેમાં કે પ્રારંભિક ઝડપ જે આઈકેપમાં આપણે સ્વીકારીએ છીએ પાંચ મીટર પ્રતિ સેકન્ડ અને ફાઇનલ માટે સ્પર્શકની દિશામાં વી ફાઇનલ જે છે માઇનસ પાંચ આઈકેપમાં મીટર પ્રતિ સેકન્ડ. સેમ જ હતું, I think આ જ કરેલું હતું આપણે. એટલે તેમાં પેલું ડેલ્ટા વી જે ખરું, અંતિમ માઇનસ પ્રારંભિકનું, વી ફાઇનલ માઇનસ વી ઇનિશિયલમાં માઇનસ પાંચ માઇનસ પાંચ થઈને માઇનસ દસ આવેલું હતું આઈ કેપ. અને સમય છેદમાં લાવવા માટે આપણે અર્ધવર્તુળ કાપેલો પથ ભાગ્યા સમય એનો ઉપયોગ કરેલો, એટલે તેમાં પાય આન્સર આવેલો હતો. યસ, તો મૂલ્ય તરીકે આપણે કીધેલું કે દસની નીચે પાય એ આન્સર હોવો જોઈએ, તો એ જ છે. I think question પણ સેમ જ છે. ચાલો, તો સેકન્ડ નંબરમાં કે પદાર્થનો વેગ વી બરાબર કોઈક સમીકરણ આપેલું છે, વી બરાબર twenty plus zero point one T અનુસાર બદલાતું હોય કે આધાર રાખતું હોય સમય પર, તો પછી પદાર્થ ખાલી જગ્યા ધરાવી શકે. એટલે અલગ અલગ પ્રતિપ્રવેગ, પ્રવેગ એવી રીતે ઓપ્શન જે આપ્યા છે. તો જો આપણે વેગ વિરુદ્ધ સમયનો આલેખની ચર્ચા જો કરી હોય અને તેમાં આ રેખાને આપણે વાય બરાબર એમએક્સ પ્લસ સી સાથે જો સરખાવીએ તો જોઈ શકો છો કે અહીં વાયનું સ્વરૂપ વી છે, ચલ ટી એક્સ તરીકે જો વર્તે તો ઢાળ જે છે એ zero point one zero point one તૈયાર છે અને ટ્વેન્ટી એટલે કે C is equal to twenty પ્લસથી A અંતઃખંડ બનાવતું આ પ્રકારની રેખાનું કોઈ સમીકરણ આપણને મળી રહ્યું છે, જે એક્ઝેક્ટલી લખેલું છે. તો ઢાળ સ્વરૂપે લખતા zero point one into T plus C, C માટે ટ્વેન્ટી યુઝ થયું છે એટલે આ જ છે ટ્વેન્ટી. એટલે કે આ એક રેખાનું સમીકરણ આપે છે વી વિરુદ્ધ ટીમાં. તો પ્રવેગ અચળ છે. આ આલેખ આપણને ખબર છે, પ્રવેગ અચળ માટેનો આલેખ છે, જે ટ્વેન્ટીથી સ્ટાર્ટ થશે તે પ્રમાણે નિયમિત પ્રતિપ્રવેગ લખ્યું છે એટલે એ નહીં આવશે, સમાન પ્રવેગ અથવા નિયમિત પ્રવેગ, સમાન લખેલું છે તો સમાન પ્રવેગ, બરાબર, ઇઝી જ છે. ત્યારબાદ આવે છે કે એક કણ સ્થિર સ્થિતિમાંથી શરૂ થાય છે એટલે ડેટા એકોર્ડિંગ વી ઝીરો બરાબર ઝીરો કન્સિડર કરીએ. પંદર સેકન્ડ માટે અચળ પ્રવેગ સાથે આગળ વધે છે એટલે પ્રવેગ આપ્યો છે જે અચળ છે અને પંદર સમય છે સેકન્ડ. તેમાં શરૂઆતની પાંચ સેકન્ડમાં એસ વન અંતર કાપે છે અને પછીની દસ સેકન્ડમાં એસ ટુ અંતર કાપે, તો પછી એસ વન અને એસ ટુ વચ્ચેનો સંબંધ મેળવો. ચાલો આપણે એક પથ નક્કી કરી લઈએ અને તેમાં આપણે પાંચ સેકન્ડનો એક ટુકડો અને દસ સેકન્ડનો એક બીજો ટુકડો નક્કી કરીએ, જેમાં કપાયેલા અંતરને નામ એસ વન અને એસ ટુ એવી રીતે આપેલું છે, તો આપણે પણ એ જ નામ આપીએ. શરૂઆત થઈ છે વી ઝીરોથી જે શૂન્ય છે જ, એટલે પથ એક માટે તમે <clears throat> પથ એકના સમીકરણને અંતરના સ્વરૂપે જો સ્વીકારીએ તો સમય અને સ્થાન આ બંનેને ભેગું કરશે એવું સમીકરણ છે ડી બરાબર વી ઝીરો ટી વત્તા વન હાફ એ ટીનો વર્ગ, જેમાં પ્રારંભિક વેગ શૂન્ય છે અને એને એસ વન નેમ જો આપું તો ઝીરો વત્તા વન હાફ એ. શું પ્રવેગની કિંમત આપી? ના, નથી આપી, એટલે કે ચલ સ્વરૂપે આપણે એને રાખી મૂકીએ. અને ટી માટે પ્રાથમિક પાંચ સેકન્ડ છે એવું કીધું, એટલે પચીસ વિચારીએ તો twenty five by two A, આ છે એસ વન. તો કે આ એકચ્યુઅલી આન્સર તો નથી, પણ આન્સર વન કહી શકાય, કારણ કે આપણે એનો ઉપયોગ કરવાનો છે. તો એવું જ હવે બીજું સમીકરણ પણ સ્વીકારી લઈએ કે ડી બરાબર V zero T plus one half A T square. જો તમે શરૂઆતથી વી ઝીરો નક્કી કરો અને આ આખા અંતર માટે જો તમે વિચારો તો અહીંયા આ અંતર થશે એસ વન વત્તા એસ ટુ, તો તમે પ્રારંભિક શૂન્ય લઈ શકશો વી ઝીરો, કારણ કે જો તમે દસ સેકન્ડવાળા ટુકડાને કન્સિડર કરશો તો તેનો પ્રારંભિક વેગ ખબર નથી, એટલે એ ત્યાં સમીકરણમાં આવીને તકલીફ તૈયાર કરશે.
તો એ ન સર્જન થાય તકલીફ, એટલે આપણે એવું કર્યું છે કે આખા પથ માટે વિચારીશું. તો ત્યાં એનું આખા પથ માટે પણ પ્રારંભિક વી ઝીરો ઝીરો થવાનું, એનો ઉપયોગ કરીએ તો એસ વન વત્તા એસ ટુ, તો સમય પણ પાંચ વત્તા દસ પંદર લઈશું, એટલે પ્લસ વન હાફ ચલ તરીકે પ્રવેગ અને આ થશે આપણે એને લખીએ દસ વત્તા પાંચ, એટલે તમને આઈડિયા આવે કે શું કર્યું છે. તો એ થઈ જશે two two five divided by two A S one વત્તા એસ ટુ. જો આ બંનેનો ભાગાકાર લઈ લેવામાં આવે, એટલે સમીકરણ એક અને સમીકરણ બેનો જો ભાગાકાર કરીએ તો આપણી પાસે પ્રાપ્ત થાય એસ વન વત્તા S two by S one is equal to અહીંયા two two five by two અને એ, તો એનાથી વિરુદ્ધ રિવર્સ પરિસ્થિતિ વ્યસ્ત બેની નીચે પચીસ અને એની સાથે એ ગુણાયું નીચે. આમ કરતાં ટુ ટુ કેન્સલ છે અને પચીસને જો બસો પચીસથી આપણે ભાગાકાર કરીએ તો આપણી પાસે નવ આન્સર આવશે, એટલે નાઇન. તો અહીંયા છે આપણી પાસે એસ વન વત્તા એસ ટુ અને છેદનો એસ વન જો ઉપર ટ્રાન્સફર કરીએ ચોકડી ગુણાકાર અને એ એસ વન જો બાદબાકી કરાવડાવીએ તો S two is equal to eight S one. એટલે આ તમે એક સંબંધ ગણી શકો છો. હવે એ સંબંધ તમને કયા સ્વરૂપે આપે તો સ્વરૂપ અત્યારે આઠ વાળું સ્વરૂપ જે ખરું તે આ દિલ્હીમાં જ છે અને એમાં એને છેદમાં કર્યું છે, તો પછી S one is equal to તમે કહી શકો છો એસ ટુની નીચે એઇટ. ઓકે, ઇઝી. પણ વિદ્યાર્થીઓ કાળજી જે રાખવાની છે, કાળજી છે કે તમે મધ્ય આ ટુકડા માટે નહીં કરી શકશો, તમારે પ્રારંભથી કરવું પડશે, તો જ તમે આ વી ઝીરોનો ઉપયોગ કરી શકશો. ક્લિયર? ચાલો, ચોથો પ્રશ્ન. એક ટ્રેનનું એન્જિન છે અને વિદ્યુત થાંભલાને તે યુ વેગ સાથે પસાર થાય છે અને એ ટ્રેનનો છેલ્લો ડબ્બો જે છે તે થાંભલાને વી વેગ સાથે પસાર થાય છે. પછી તે વેગ શોધો કે જેની સાથે ટ્રેનનો મધ્યબિંદુ થાંભલાને પાર કરે અને પ્રવેગ નિયમિત છે. તો અહીંયા આપણે એવું સ્વીકારીએ કે આ એક પોલ, એક થાંભલો છે અને ટ્રેન જે છે આ એનું એન્જિન, આ પહેલું એનું એન્જિન અને ટ્રેનનું આ કોઈ એન્ડ, છેલ્લો ડબ્બો રાખીએ. ઓકે, શરૂઆત જ્યારે આ થાંભલાને ક્રોસ કરશે ત્યારનો વેગ આપણને યુ કીધો છે અને અંત કરે છે તે વી કીધો હોય, અને ટ્રેનની આખી લંબાઈ આપણે જો એલ ધારીને ચાલીએ તો આ ટ્રેન જે નિયમિત પ્રવેગ સાથે અને ક્રોસ કરવાની છે, તો સમયનો કોઈ કન્સેપ્ટ નથી. જોઈ લેજો, આમાં સમયનો કન્સેપ્ટ નથી એટલે તમે યુઝ કરી શકો સમીકરણ V square minus V zero square બરાબર ટ્વાઇસ ઓફ એ ડી અનુસાર. અંત માટે વી રાખીએ કારણ કે એ જ કીધું છે, પ્રારંભ માટે યુ રાખીએ એ આપણને આપેલું છે. બે વાર ચલ તરીકે પ્રવેગ જ રાખી મૂકીએ એ, અને અંતરમાં આપણે ધાર્યું છે એલ, તો એને એલ કહીએ. ઓકે, કશું બીજું કરી શકવાના નથી એટલે સમીકરણ એક આપી શકાય. ચાલો, હવે પરિસ્થિતિ શું કીધી? હવે પરિસ્થિતિ એવી કીધી કે તેનું મધ્યબિંદુ જે છે, એટલે કે ટ્રેનનું મધ્યબિંદુ, એ જ્યારે પસાર થાય તે વખતે તેનો વેગ કેટલો હશે? તો પરિસ્થિતિ પ્રમાણે આપણે એવું સ્વીકારીએ કે ટ્રેન કોન્સ્ટન્ટ આગળ જ જયા કરે છે, અને ટ્રેન જ્યારે આગળ જયા કરે છે ત્યારે મધ્યબિંદુ જ્યારે ટચ થાય છે ત્યારે તેનો વેગ આપણે V mid point mid point પર વેગ એવું જો સ્વીકારીએ તો અંતર સ્વાભાવિક છે અડધું હશે. હા, ટ્રેનનું અંતર અડધું હશે. તો આ જ સમીકરણની અંદર જો કિંમતો રાખવામાં આવશે તો અંતિમ વેગ તરીકે આપણે લઈ શકીએ છીએ વી મિડલ, જેનો વર્ગ અને પ્રારંભિક થયું હતું તે યુ જ હતું, ત્યારે પ્રવેગમાં ચેન્જ થવાનો નહીં હતો, પરંતુ એ ડીને સ્થાન પર આપણે એલ બાય ટુ લેવું પડશે, જેથી કે અડધું અંતર સ્વીકારી લીધું. તો આ બંને સમીકરણમાં આપણને જે રિક્વાયરમેન્ટ છે એ રિક્વાયરમેન્ટ છે એના વેગની જ, એટલે કર્તા બનાવવાનો છે વી મિડલ. હા, તો પેલી બાજુથી ટુ ટુ કેન્સલ થાય છે. પહેલાં તો એ બંને ટુ કેન્સલ કરીને જો એક પદ લખીએ તો V middle square U square is only A L. તો એ એલને કર્તા તરીકે બનાવીને સમીકરણ બેને સમીકરણ એકમાં ટ્રાન્સફર કરીએ તો પદ જે બનવાનું તે બનવાનું V square minus U square is two times બ્રેકેટમાં V middle square minus U square. Exactly perfect. એટલે સમીકરણ બેને એન્ટ્રી આપી આપણે સમીકરણ એકમાં. ક્લિયર? ક્લિયર. હવે બે વડે એનો ગુણાકાર કરાવી દઈએ તો બે વી મિડલ માઇનસ બે you square તો એ યુ સ્ક્વેરમાં આ બાજુ જશે એક બીજું યુ જે એડ થવાનું છે, અથવા તો એ યુને આ બાજુ ટ્રાન્સફર કરીએ તો વી સ્ક્વેર, જેમાં આ પ્લસ થઈ જવાનું યુ સ્ક્વેર, કારણ કે plus two minus one which is equal to two times V mid square, અને બે નીચે ટ્રાન્સફર છેદમાં થશે તો વી મિડલ, જેને અંડર રૂટ આપી શકાશે પછી, અને V square plus U square by two. આ તમારો ફાઇનલ આન્સર હશે એ મધ્યબિંદુ માટેનો વેગ. જોઈએ કયો છે કોઈ? હા, દિલ્હી. ક્લિયર? ઇઝી જ છે. એટલે તમારે શું કરવું પડ્યું? મધ્યથી તમારે એ ગતિ પાછી એડ કરી દેવી પડી. આ આ ફૂલ હતી, આ મધ્ય માટે હતી, તો ફૂલ માટે એલ લીધું, મધ્ય માટે એલ બાય ટુ. ઓકે, ચાલો. અચ્છા, મેં એકવાર ક્લાસ ડિસ્કશન જ્યારે કરતો હતો તેમાં એક ક્વેશ્ચન આપણી પાસે એવો આવેલો કે એક બુલેટ હતી અને તે કોઈ પાટિયાને પેનેટ્રેટ કરતી હતી ને તેના માટે કંઈક હતું ને અટકી જાય ગોળી તેના માટે પાટિયાઓની સંખ્યા પૂછેલી હતી. આપણે એને કંઈક આલ્ફા ધારેલું હતું, યાદ આવે છે? હા, તો જો ન જોયું હોય તો એકવાર એ વિડીયો પાછો એકવાર જોઈ લેજો, કારણ કે મેં તે વખતે કીધું હતું કે આનું સોલ્યુશન જે હું અહીંયા આપું છું એ આગળ ટીચર્સ ડિસ્કશનમાં એક ક્વેશ્ચન આવશે તેને હું કન્ટિન્યુ કરીશ. તો એ સમય આવી ગયો. આ એનો આન્સર આવ્યો હતો. ક્લાસ ડિસ્કશનમાં એક એમસીક્યુ છે, નંબર અત્યારે યાદ નથી, પણ આ એનો એક આન્સર આવ્યો હતો. તો આ આન્સરને જો હું સિમ્પ્લિફાઈડ કરું, સાદુરૂપ જો આપું, તો જોઈએ શું થાય છે આપણને. કે આન્સર આપણો હતો એક નીચે છેદમાં એક ઓછા બ્રેકેટમાં N minus one by N આખાનો વર્ગ. ઓકે, તો હા, એટલે અંદર તો લસા લીધેલા હતા, તો હવે આ એનનો સ્ક્વેર થઈને અહીંયા ગુણાશે અને છેદનો છેદ પલટાઈને ઉપર જશે, તો ઉપર બનશે એનનો વર્ગ, અહીંયા આવશે એનનો વર્ગ માઇનસ, અને આ પદમાં પૂર્ણ વર્ગથી વિસ્તરણ જો કરું તો પ્રથમ પદનો વર્ગ બે ગુણ્યા પ્રથમ પદ અંતિમ પદ વત્તા અંતિમ પદનો વર્ગ, અને સ્ક્વેર નહીં આવશે, પૂર્ણ વર્ગ થઈ ગયું છે. તો માઇનસનો અસર નીચે આપીએ તો N square by N N cancel થવાના, ત્યારે આ ટુ જે છે તે પ્લસ થઈ જવાનું ઓછા ઓછા, અને આ વનને માઇનસ કરવાનો. શું આ પદ દેખાય છે? ઓ યસ, આવી રહ્યું. ક્લિયર? એટલે એક્ઝામ્પલ એ જ છે, ક્વેશ્ચન પણ એ જ છે, પણ એમસીક્યુ જે પેટર્નમાં બંનેમાં આપેલું તે અલગ અલગ છે. એટલે એમાં આ પેટર્ન હતી તો આપણે આ પેટર્ન ઉપર સ્ટોપ કરી દીધેલું, પણ જો કદાચ એનાથી આગળ કોઈક બીજું પૂછવામાં આવે સ્વરૂપ તો આ પણ છે. ઓકે, ચાલો, વિદ્યાર્થીઓ, આ એક સુરેખ રાજમાર્ગ એટલે એનસીઈઆરટીનો જ ક્વેશ્ચન છે ટેકનિકલી. તો આપણે એનસીઈઆરટીના ક્વેશ્ચન જ્યારે કવર કર્યા છે એમાં આ સ્ટોપિંગ ડિસ્ટન્સ ઉપર આધારિત છે તે આવી ગયો છે. આપણે એને કરેલો જ છે આગળ, જેમાં આપણે સ્ટોપિંગ ડિસ્ટન્સનો યુઝ કરીને પ્રવેગ લાવ્યા હતા ત્રણ પોઈન્ટ ઝીરો છ અને સમય પ્રાપ્ત કર્યો હતો અગિયાર પોઈન્ટ ચાર. તો એ એકચ્યુઅલી આ જ સમ છે જે ઓલરેડી આપણે એનસીઈઆરટીમાં કવર કરી જ ગયા છે, બરાબર? તો સેમ જ છે એટલે હું જવા દઉં છું આગળ. નંબર સેવન નંબર સેવન આપણને કહે છે કે જો કણની સ્થિતિ એક્સ ચલે છે ટી હોય તો શું કહી શકાય નીચે, કે વેગ અચળ છે કે પછી પ્રવેગ? તો સ્વાભાવિક છે કે એક્સ ચલે છે ટી એટલે આલેખ જ્યારે આપણે એનો ડ્રો કરવાના તો એ આલેખ આપણને આ પ્રમાણે એક સીધી રેખા આપશે અને એકોર્ડિંગ ટુ that આના માટે કહી શકાય કે ઢાળ અચળ જે છે તે વેગ છે. તો આન્સર એક જ આવશે કે ઢાળ અચળ એટલે કે વેગ. ઇઝી જ છે. જો વી વિરુદ્ધ ટી હોતે ને તો ઢાળ પ્રવેગ કહેવાતે, તો પ્રવેગ અચળ કહેવાતે, બરાબર? આઠ નંબર કે એક્સ અક્ષ ઉપર ગતિ માટેનું સમીકરણ આપેલું છે એક્સ બરાબર એ ટીનો વર્ગ વત્તા બીટી વત્તા સી, કે જ્યાં અચળાંકો પણ એ, બી અને સી આપી દીધા છે સાત, માઇનસ બે અને પાંચ. ચાલો તો પહેલાં એ તો લખી જ લઈએ આપણે વિધેય, કે એક્સનું વિધેય જે છે એકોર્ડિંગ ટુ that જો પહેલાં એ ટીનો વર્ગ વત્તા બીટી વત્તા C, according to that seven T square, બીના સ્થાન પર બે છે માઇનસમાં અને સી માટે છે ફાઇવ. ચાલો આ એક્સ થઈ ગયો. તો એસઆઈ એકમ જ છે એટલે મીટર છે, મીટર લખવું હોય તો લખીએ. ચાર અલગ અલગ એટલે ઓપ્શન નથી આપેલા, એકચ્યુઅલી પ્રોસેસ કરવા કીધી છે, ચાર નાના નાના દાખલા હશે. તો ટી બરાબર પાંચ પર વેગ એટલે તાક્ષણિક વેગ, ફરી એકવાર તાક્ષણિક એટલે આપણે સમયના સાપેક્ષે કરવું પડશે એકવાર વિકલન. તો વેગ બરાબર D X by D T. તો વિકલન જો કરવામાં આવે તો સાત અચળ તરીકે બહાર આવશે અને ઘાતાંક કૂદીને આગળ આવશે, માઇનસ બે અચળ રહેશે અને પોતાનું વિકલન પોતાના સાપેક્ષે એક કહેવાશે, પાંચ અચળ હોવાથી શૂન્ય. એટલે અહીંયા આપણને મળે છે fourteen T minus two V, જે મીટર પ્રતિ સેકન્ડમાં હોઈ શકે. અને એક્ઝેક્ટલી પાંચ સેકન્ડ માટે જો કીધું હોય તો ટી પાંચ સેકન્ડ માટે વીનું મૂલ્ય exact on five, તો અહીંયા આવશે fourteen into five minus two, બરાબર? આ તમારો એક આન્સર ક્રિએટ થઈ જશે. નેક્સ્ટ આગળ જો જઈએ તો તેમાં સેકન્ડમાં તમને એવું કીધું કે ટી બરાબર પાંચ માટે પ્રવેગ. હવે પ્રવેગ માટે તમારે એક્ઝેક્ટ તાક્ષણિક છે એટલે વેગનું ફરી એકવાર વિકલન કરવું પડશે. તો વેગનું ફરી એકવાર વિકલન કરાવતા એ બરાબર D V by D T is equal to D by D T, જે છેલ્લા તમે <clears throat> સમયના સ્વરૂપમાં લાવ્યા હતા તે, એટલે કે કૌંસની અંદર ફોર્ટીન ટી માઇનસ ટુ, આમ કરતાં ચૌદ અચળ તરીકે બહાર આવશે, પોતાનું પોતાના સાપેક્ષે વિકલન એક ટી થશે, માઇનસ બેનું શૂન્ય થઈ જાય એટલે કે ફોર્ટીન. અને આ છે પ્રવેગ અને તે આવે છે ટી વગરનું પદ એટલે કે અચળ. અચળ છે એટલે પ્રવેગ જ્યારે તમે તાક્ષણિક મેળવો છો તે જ તમારા માટે સરેરાશ પણ થઈ જવાનો, કારણ કે સમયનું પદ નથી દેખાતું. છતાં પણ ટી અંતરાલ આપેલા છે ઝીરોથી પાંચ દરમિયાન એવું જો કીધું હોય તો તમે વેગના સમીકરણની અંદર પાંચ અને ઝીરો જો પુટ કરાવશો તો તમને એક આન્સર મળશે. તેમાં તમે સમયથી ભાગાકાર કરશો ફરી એકવાર પાંચથી જ, એટલે તમને જે આન્સર મળવાનો તે ફોર્ટીન અગેઇન મળશે જ. કે સરેરાશ પ્રવેગ માટે તમે કરવાના હતા V on five minus V on zero divided by five minus zero accordingly. V exact on five એટલે તમારી જે આ કિંમત જે ખરી તે fourteen into five minus two, એમાંથી પાછું માઇનસ કરવાનું તમારે ઝીરો મુકાવીએ ત્યારે, તો ઝીરો જો અહીંયા તમે મૂકતે તો આ પદ શૂન્ય થતે એટલે માઇનસ બે બચી જતે, એટલે માઇનસ બે, જે ઓછા ઓછા વત્તા થઈને ટુ કેન્સલ થતે અને પાંચ પાંચ કેન્સલ થઈ જ જતે, એટલે આન્સર એ જ તમારા માટે બનતે જે કહેવાય ફોર્ટીન, કારણ કે અચળ છે, સમયનું પદ જ નથી અંદર, એટલે ડાયરેક્ટ પણ છે એ જ વસ્તુ. ત્રીજું પૂછવામાં આવેલું છે કે સરેરાશ વેગ અને તે પણ ઝીરોથી પાંચ માટે, તો તમારે આ વખતે પહેલાં એક્સ ફાઇન્ડ કરવા પડશે ઝીરો અને પાંચ માટે. તો ચાલો એ પણ જોઈ લઈએ. તો તમારા માટે આ બંને કવર થઈ ગયા અને આ ફર્સ્ટ પણ કવર થઈ ગયું છે. ત્યારે હવે એક્સ ફાઇન્ડ કરીએ. એક્સ ઓન ટાઈમ ફાઇવ, તો જ્યાં પણ ટી દેખાય ત્યાં તમારે પાંચ ખાલી પુટ કરવાનું રહે, એટલે seven into five raise to two minus two into five plus five.
આમ કરતા આ તમારી પાસે આવશે પચીસ અને પચીસને સાતથી મલ્ટિપલ કરશો એટલે આઠ પર બસો આવે, તો આ આવશે એકસો પચોતેર. ઓછા દસ વત્તા પાંચ, આમ કરીને એટીમાંથી જાય તો વન સેવન ઝીરો તમારા માટે એક્સ ટાઈમ ફાઇવ. તેવી રીતે એક્સ ટાઈમ ઝીરો તમે યુઝ કરી શકો ટીના સ્થાન પર શૂન્ય મૂકીને. તો જો શૂન્ય મૂકશો તો આગળના બંને ઉપર શૂન્ય થઈ જશે અને ખાલી પાંચ બચશે, એટલે શૂન્ય ઓછા શૂન્ય વત્તા પાંચ, ઓનલી ફાઇવ મીટર અને મીટર એમ કે એસ. તો સરેરાશ વેગ માટે તમે આવું ખૂણિયા કૌંસમાં બતાવીને X final minus X initial by five minus zero સમય. તો ઉપર છે આપણી પાસે one seven zero minus five divided by five. આમ કરતાં જે આન્સર આવશે તમારું one sixty five divide by five, એ તમારો ફાઇનલ આન્સર રહેશે સરેરાશ વેગનો. ક્લિયર? અને એ આન્સર તમે લખશો મીટર પ્રતિ સેકન્ડમાં. એટલે કે વિદ્યાર્થીઓ, અહીંયા નાની નાની ગણતરીઓ આપી છે, એટલે ઇન્ડિવિજ્યુઅલ ચાર અલગ અલગ એમસીક્યુ આ તમે વિચારી શકો છો. ઓકે, તો આ જરાક સમજવા લાયક પાર્ટ હતો કે ઓલરેડી અચળ પ્રવેગ છે જ, એટલે તમે જો સમયનું પદ નથી તો ડાયરેક્ટ પણ કહી શકતા હતા, પણ છતાં પણ જો તમારે કરવું હોય તો આ રીતે તમે લાવી શકતા હતા. ક્લિયર? ચાલો, થિંક ટીચર્સ ડિસ્કશન અહીંયા કમ્પ્લીટ થશે. ઓકે, તો આના પછીના વિડીયોની અંદર આપણે ગ્રાફ એટલે કે આલેખ ઉપર આધારિત ક્લાસરૂમ ડિસ્કશન અને ટીચર ડિસ્કશન કરીશું. એ કમ્પ્લીટ થશે એટલે ગુરુત્વીય ગતિ માટે આવીશું આપણે ક્લાસરૂમ ડિસ્કશન અને ટીચર્સ ડિસ્કશન. આમ કરતાં તમારું વન ડાયમેન્શન ક્લિયર થશે અને પછી આપણે ટુ ડાયમેન્શનના વીડિયો ઉપર જઈશું. Okay, thank you.